તો ભાઈ ઓલમોસ્ટ તમે કહી શકો 1 અથવા 1.5 વર્ષ પછી આપણે જૂના પીકની અંદર આજે ગેમ પ્લે કરવાના છીએ. અને યસ, તમને ખબર જ હશે કે આખો મતલબ જે પીક જે જગ્યા હતી એ તો નથી આવી, ટૂંકમાં એક મોડ દીધો છે જે તમે કહી શકો જે ઓલ્ડ પીક નામ આપી દીધું છે. ને યસ, આજનું આપણું ગેમ પ્લે અહીંયા જ રહેશે ને ભાઈ જે ફીલ આવે ને બધા, તમે 2019-20ના પ્લેયર હશો તો તમને ખબર હશે કે ભાઈ આ જગ્યા કેટલી ઓપી છે યાર. જોઈ લઈએ, ગેમ પ્લે કરી લઈએ, જોઈએ છીએ કેવું આજનું ગેમ પ્લે જાય છે ભાઈ આપણા જૂના પીકની અંદર. ભાઈ મતલબ શબ્દ નથી ભાઈ આપણી પાસે. અને તમે મકાન જો, મતલબ જ્યાં 3-4 મકાન છે ઓબ્વિયસલી એ જ જે છે ને એને તમે મેઇન પીક કહી શકો. ને ભાઈ યાર મતલબ આની અંદર આવો ને એટલે તમને યાદ આવી જાય કે ભાઈ 2019-20માં શું ગેમ હતી ને અત્યારે શું ગેમ છે ભાઈ, વાત મૂકો. આને ક્લિયર કરી લે ભાઈ, બંધ કઈ બાજુ છે યાર તું. આ ભાઈ મતલબ અલગ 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 હું ક્યારે હવે તો ભાગવાની શું મજા આવે ભાઈ. આને આવી ઓકે ભાઈ ગન વધારે રિકોઇલ કરે મને જ લાગે પર્સનલી. ક્યાં ગયો રિકોઇલ? ઓકે ચાલો, જો મતલબ એ પેલી ગોલી એ માટે 87ની લાગી ને હજી જેનું વ્હાઇટ ડોટ હોય ને એ થોડુંક હતું, બીજીમાં ભાઈ બહુ વડું થઈ ગયું. મતલબ ખબર નથી કે આજ મોડમાં ગન વધારે રિકોઇલ કરે છે કે એવું જ છે. પણ ભાઈ જે મતલબ લગભગ 1-1.5 વર્ષ થઈ ગયું છે એની ગેમમાંથી પીક રિમૂવ થઈ એનું. અને ભાઈ મને હજી સુધી ન સમજાણું ભાઈ જરૂર શું હતી યાર પીકને રિમૂવ કરવાની ખરેખર. મતલબ છોડો ભાઈ, ભાઈ ઉના જેવું થઈ ગયું છે, મતલબ જરૂર છે નહીં બદલાવ કરવાની તો ખાલી ખોટો બદલાવ કરીને કરવું હોય. અને આ ફ્રી ફાયર એ જ કર્યું ભાઈ, કંઈ જરૂર નથી યાર આ પીકને બદલવાની. પણ હવે જોઈએ છીએ શું થાય. અને રેન્ક મેચની અંદર જો તમને એવું લાગતું કે ભાઈ શું પીક રેન્ક મેચની અંદર આવી જશે જે આપણું જૂનું પીક છે એ, તો એક મિનિટ પહેલાં આને ક્લિયર કરી તો નહીં, એનું કંઈ છે નહીં, એના ચાન્સ બહુ ના બરાબર છે કે ભાઈ રેન્ક મેચમાં પણ જે આપણું ઓલ્ડ પીક જે છે ને એ રિટર્ન આપી દીધો. જો આપી દે ને તો ભાઈ પર્સનલી મતલબ 3-4 ચેન્જીસ એવા છે જે ગેમમાં થઈ જાય ને તો ભાઈ ગેમ ઘણી સુધરી જશે, લાઈક લિટરલી ભાઈ ગેમ ઘણી સુધરી જશે. પણ ભાઈ એને ચેન્જીસ કરવા છે નહીં તો આપણે શું કરીએ? ચાલો એક જ વન ટેપ કેમ લાગ્યું યાર, મતલબ લિટરલી એક જ વન ટેપ લાગ્યો. બોડી શોટથી ક્લિયર કરી લઈએ. ઓકે મસ્ત. ઉપરથી અહીંયા પ્લેયરે 10 જ આપ્યા છે, જો તમારું ધ્યાન હશે ને તો યસ અહીંયા લગભગ 10 અથવા 12 જ પ્લેયર હતા અને ઝોન પણ નાનું જ છે. તો ભાઈ અહીંયા મતલબ એક વિચારો ભાઈ તમે 30-40 પ્લેયર આપ્યા તો શું મતલબ કોહરામ મચી જાત ભાઈ, ચારે બાજુ પ્લેયર ને પ્લેયર ભાઈ, મતલબ લેન્ડમાઇનથી 15-15 પ્લેયર એલિમિનેટ થાય યાર, મજા આવે યાર. પણ ચાલો જોઈએ બુયા કરી નાખીએ ભાઈ, હવે બહુ થયું. અહીંયા કેમ્પ ભાઈ તું શું કેવું બોલો, આમાંય કેમ્પ કરવું હોય ભાઈ, આમાં તારે શું વધારવું હોય ઇજ્જત એ તો તારે પાસે હે નહીં. ક્યાં ગયો કેમ્પરને મારવાની ટિપ્સ એન્ડ ટ્રિક્સ જોઈ લે ભાઈ. જો નેટ હવે આ જ મોડની અંદર નેટ જાય છે કે મતલબ કે હું મારે જ વાંધો હોય કંઈ ખબર નથી. હજી એક આવ્યો ડેમેજ ડેમ. ઓકે ભાઈ યાર પેક ના થા ભાઈ તું આમાં મતલબ ફાઇટ લે ને યાર, આમાં પેક થઈને મેડિકેટ પર બોલો કે અહીંયા ગ્રેનેડ છે નહીં આપણે પાસે, રીતે ગ્રેનેડ એકદમ મસ્ત રીતના કરે. જો ભાઈ આમાં હદ લોચા હા નવા મોડમાં, મતલબ ઓલ્ડ પીક નામ તો દઈ દીધું છે પણ એવી કંઈ ખાસ એવી ફીલ છે નહીં. મતલબ યાર તમે લેન્ડિંગ રેન્ક મેચની વાત થાય, તમે લેન્ડિંગ કરો ડાયરેક્ટ પીકમાં, ભાઈ જે પ્લેયર હોય કેટલા પ્લેયર આવતા ભાઈ પીકમાં તમને ખબર જ હશે જો તમે 2019 અથવા 20થી ગેમ રમતા હશો ને તો ઓપી ભાઈ એ મતલબ આવા તમે મોડ દઈને હું કે વાઇબ મેચ ના કરી શકો. ક્લિયર ક્લિયર કેમ નથી યાર? હવે ક્લિયર કરી લે, વાંધો નહીં.
કરવા શું માગે હે ભાઈ? ઓકે ચલો ફાઇનલી હવે એક લાસ્ટ પ્લેયર છે ભાઈ. શું કહેવું યાર, મતલબ જો તમને પર્સનલી ખબર હશે ગેમમાં અમુક ઘણા એવા, ઘણા જ નહીં, જો કે જેવું કે મેં કીધું 3-4 ચેન્જીસ કરી નાખે ને ભાઈ ખાલી તો ગેમ રમવાની યાર ઘણી મતલબ મજા વધી છે. પહેલો તો ભાઈ આ પીક દઈ દ્યો પાછું, નથી ગમતું ભાઈ ઓલું જે નવું પીક એડ કર્યું હે, છોડો ભાઈ આપણું ક્યાં કોઈ માને હે. વન ટેપ ને ભાઈ હજી પિંગ ઇશ્યુ કોમેન્ટ કરીને જણાવજો ભાઈ, તમારે પિંગ ઇશ્યુ થાય છે કે મતલબ એક્ઝામ્પલ તરીકે કહું ભાઈ યુટ્યુબ તમારે એકદમ મસ્ત રીતના હાલે, પણ અહીંયા જ પિંગ સ્ટેબલ નથી રહેતું ભાઈ, ભાગવું જોઈએ વાત વાતમાં બુયા મિસ થઈ જાય. એક તો વોલ છે નહીં આપણી પાસે. ઓકે મેડિકેટ પર લઈએ. મતલબ એવું થાય છે તમારી પાસે, મતલબ યુટ્યુબ અથવા બીજી કોઈ કંઈ ડાઉનલોડ કરો તો ભાઈ ભયંકર સ્પીડ આવે, પણ ગેમમાં ભાઈ પિંગને હું થાય સ્પેશિયલી જ્યારે ફાઇટ લેતા હોય ત્યારે ભાઈ 400 5 400 500 હોય જાય. ક્યાં હે ભાઈ ચાર ભાઈ બંધ બસ હવે આજનું ઘણું. ઓકે બુયા તો થઈ ગયું એકદમ મસ્ત વાળું, પણ જેવું કે મેં કીધું ભાઈ જો રેન્કમાં આવી જાય તો વધારે ઓપી. પણ યસ તમે આ પીક મોડ રમ્યો છે કે નહીં ઓલ્ડ પીક કોમેન્ટ કરીને જણાવજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને વધારે વીડિયો જોતા રહેવા માટે. બસ મળશું આગલા નવા વિડીયોમાં. બાય.